અમદાવાદમાં એલન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ડમી એડમિશન કૌભાંડનો પર્દાફાશ, શાળાઓ સાથે મળીને શિક્ષણના નામે લાખોની છેતરપિંડી આચરવાનો આરોપ. અમદાવાદમાં એલન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા શાળાઓ સાથે મળીને શિક્ષણના નામે કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો પર્દાફાશ થયો છે. એલન ઇન્સ્ટિટ્યૂટ અને ટેકનિક કેટલીક શાળાઓ વચ્ચે ગુપ્ત સાંઠગાંઠ ચાલી રહી છે, જેમાં વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ અપાવીને તેમનો અભ્યાસ ફક્ત એલનના કોચિંગ ક્લાસમાં કરાવવામાં આવે છે. આ રીતે મોટી ફી લઈને વિદ્યાર્થીઓને ડમી તરીકે રાખવામાં આવે છે. શિક્ષણના મૂળભૂત સિદ્ધાંતોનું ઉલ્લંઘન છે. આ કૌભાંડથી શિક્ષણ વ્યવસ્થામાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર સામે આવ્યા છે. વિદ્યાર્થીઓના નામ શાળાઓના રજિસ્ટરમાં નોંધાયેલા હોવા છતાં તેઓ ક્યારેય શાળાએ જતા નથી. આ પ્રથા દ્વારા વિદ્યાર્થીઓ નિયમિત શાળાકીય શિક્ષણથી વંચિત રહે છે, જેના કારણે તેમના સર્વાંગી વિકાસને નુકસાન થાય છે. આ આર્થિક લાભ મેળવવાની રમતનો અંતિમ ભોગ નિર્દોષ વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ બની રહ્યા છે. આ સમગ્ર મામલે શિક્ષણ ક્ષેત્રના નિષ્ણાંતો અને વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હેમાંગ રાવલ જેવી અગ્રણી વ્યક્તિઓએ આ મામલે કડક પગલાં લેવાની માંગ કરી છે. લોકોનું કહેવું છે કે સરકારે આ પ્રકારના કૌભાંડને અટકાવવા માટે તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરી કસૂરવારો સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચેડા ન થાય.
જે પ્રમાણે અત્યારે તકલીફો આવી રહી છે, ખાસ કરીને વાલી અને વિદ્યાર્થીઓ મોંઘીદાટ ફીની અંદર પીસાઈ રહ્યા છે અને જે પ્રાઇવેટ કોટા સ્થિત ક્લાસીસો છે એ ક્લાસીસો ગુજરાતની સ્કૂલો સાથે પોતાનું ગઠબંધન કરીને શાળાની અંદર ભણવા નહીં જવાનું અને ત્યાં વિદ્યાર્થીઓની હાજરી પુરાય અને આ જે ક્લાસીસ છે એમના ત્યાં એ લોકોએ ભણવાનું અને લાખો રૂપિયાની મસ મોટી ફી જ્યારે આવા ક્લાસીસ વસૂલી રહ્યા હોય ત્યારે ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશને આ બાબતની લાંબી લડાઈ લડી હતી. અને ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશને મુખ્ય ત્રણ બાબતની અંદર સરકારનું ધ્યાન દોર્યું હતું અને મીડિયાના સાથ સહકારથી ત્રણ બાબતો ઉપર મુખ્ય ભાર મૂક્યો હતો. પહેલી બાબત હતી કે જે શાળાના શિક્ષકો લાખો રૂપિયા કમાય છે તે લોકો વિદ્યાર્થીઓને ટ્યુશન માટે દબાણ કરી રહ્યા છે અને તેઓ ટ્યુશન કરે છે. નિયમ મુજબ શાળાના શિક્ષકો શાળાની પ્રિમાઇસીસમાં કે શાળાની બહાર વેતન કે અવેતન કોઈ પણ પ્રકારનું ટ્યુશન કરી શકે નહીં. તો અમે પહેલી માગણી કરી હતી શાળાના શિક્ષકોનું ટ્યુશન બંધ કરાવવાની. બીજી માગણી હતી ડમી સ્કૂલ જે છે, જે એલન જેવા ક્લાસીસ જે છે એ લોકોના ત્યાં છોકરાઓ ભણવા જાય છે અને સ્કૂલની અંદર હાજરી પુરાય છે, તો આ ડમી સ્કૂલ છે એની ઉપર લગામ લગાવવી જોઈએ. અને ખાસ કરીને શાળાની પ્રિમાઇસીસની અંદર જ ક્લાસીસો ચાલી રહ્યા છે, એટલે કે ડે સ્કૂલ અને કોન્સેપ્ટ સ્કૂલના નામે એ શિક્ષણ માફિયાઓ વેપાર કરી રહ્યા છે, તેની સામે પણ ફેડરેશન વખતો વખત અવાજ ઉઠાવતું રહ્યું છે. આજે જ્યારે મંતવ્ય ન્યૂઝ દ્વારા આ મહા સ્ટ્રિંગ ઓપરેશન કરેલું છે આ સ્ટ્રિંગ ઓપરેશન છે એ ગુજરાતની ખાસ કરીને વિદ્યાર્થી આલમ માટે ભવિષ્યની અંદર ખૂબ જ સુખાકારી રૂપ થઈ શકે અને સરકારને પણ વિનંતી કરું છું કે આવા શિક્ષણ માફિયા ઉપર લગામ કસે અને આ સ્ટ્રિંગ ઓપરેશનની અંદર જે કંઈ પણ વિગતો બહાર આવી છે એની તપાસ કરીને કડકમાં કડક કાર્યવાહી કરે તેવી Federation of Academic Association Gujarat તરફથી હું વિનંતી કરું છું. અને ફરીથી એકવાર મંતવ્ય ન્યૂઝ, તેમની ટીમ અને તેમના સંચાલકોનો ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન વતી ખૂબ ખૂબ આભાર માનું છું. આ જ પ્રમાણે મંતવ્ય ન્યૂઝ જેવા ન્યૂઝ છે એ લોકશાહીનો ચોથો સ્તંભ બનીને દેશ અને ગુજરાતની સેવા કરતા રહે.